નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ધાર્મિક આસ્થાની આડમાં ભ્રમ ફેલાવનાર એક ઢોંગી સ્ત્રીને વિજ્ઞાન જાથાવાળાએ પોલીસને સાથે રાખીને કાયદાનું ભાન કરાવ્યું. આશરે પાંચ છ દિવસ પહેલાં અમરેલીના લાઠી રોડ પર આવેલ ગિરધરનગર વિસ્તારમાં રહેતા માલતીબેન અરજણભાઈ ભુવા, જેઓને છેલ્લા સાતેક વર્ષથી સપનું આવતું કે મહાદેવનું પોતાના ઘરની પાછળ એક પ્લોટમાં શિવલિંગ છે. આ વાત બધા સોસાયટીવાળાને, જેઓ કે ધાર્મિક આસ્થાવાળા હોય, જેઓને ધાર્મિક આસ્થાની આડમાં ભેગા કરીને અહીંયા શિવલિંગ છે તેમ કહી સોસાયટીના રહીશો પાસે આશરે દોઢેક ફૂટ ખાડો ખોદાવી ત્યાં શિવલિંગ બહાર કાઢી અને ધાર્મિક આસ્થાની આડમાં આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કૃત્ય કરેલ, જે કૃત્ય વિજ્ઞાન જાથાના સમક્ષ ફરિયાદ થતાં અને વીડિયો નજરે ચડતા વિજ્ઞાન જાથાવાળા અમરેલી આવી પહોંચ્યા હતા અને પોલીસને સાથે રાખીને આ ઢોંગી સ્ત્રીના ઘરે જઈ વાત કરતા કે તમે આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કરો છો, આ બધું બંધ કરો અને જાહેર જનતાની માફી માંગો. પણ આ ઢોંગી સ્ત્રી ન માનતા આખરે સિટી પોલીસ સ્ટેશનને લાવવામાં આવતા અને ત્યાં તેને લેખિત અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગવાનું કહેતા ત્યાં રોવા ધોવાનું અને તેનું લલાપ ચાલુ રાખેલ. પણ આખરે આ ઢોંગી સ્ત્રીએ લેખિતમાં અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગી કે હું ધૂણવાનું બંધ કરું છું અને ભ્રમ ફેલાવવાનું બંધ કરું છું.
ભુવા છે. હું ધૂણવાનું બંધ કરું છું અને મેં ભ્રમ ફેલાવ્યો એની માફી માંગુ છું.
આજરોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અરજણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું, આ બધું વિજ્ઞાન જાથા ડીંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલાવા માટે ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે. ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.